વિમીસ ટ્રીટ રેસ્ટોરન્ટ mix and twist Gujarati Punjabi Kathiawadi fast food જમવાની ઈચ્છા થઈ ઘરે કંઈક બનાવ્યું નથી તો પહોંચી જાઓ વિમીસ ટ્રીટ રેસ્ટોરન્ટમાં જેની અંદર fix lunch and dinner home delivery ઉપલબ્ધ છે તો અમદાવાદીઓ તમારે ટેન્શન લેવાની જરૂર નથી ઘરે બેઠા વિમીસ ટ્રીટ રેસ્ટોરન્ટની દરેક વાનગીઓની ઘરે બેઠા તમે મોજ માણી શકો છો અમદાવાદીઓ અહીંયા આગળ ઘર જેવો જ સ્વાદ ટેસ્ટમાં બેસ્ટ મસાલેદાર આપણી બહેનો અહીંયા આગળ જમવાનું બનાવે છે જે પચાસથી પણ વધારે વાનગીઓ અહીંયા આગળ મળી જશે તો અમદાવાદીઓ વિડીયોમાં અંત સુધી બન્યા રહો હવે તમને વાત કરું પંજાબી વાનગીઓની શું મસાલાથી બાકી ભરપૂર અહીંયા આગળ બનાવે છે જેમ કે પાલક પનીર દાલ ફ્રાય પનીર ટિક્કા મસાલા વેજ કઢાઈ વેજ કોલ્હાપુરી પનીર ભુરજી પનીર બટર મસાલા દાલ મખની ચીઝ બટર મસાલા વિમ્સ સ્પેશિયલ મળે છે હવે વાત કરીએ ગુજરાતી જેની અંદર ઢોકળીનું શાક આલુ ગોબી આલુ મટર લસણિયા આલુ કોઈપણ કઠોળ સેવ ઓનિયન ટમાટર મિક્સ વેજ સિઝનેબલ સબ્જી ફા ફ્રાય મસાલા ખીચડી ડિનર રજવાડી ખીચડી ડિનર મળી જશે હવે વાત કરીએ તો ફાસ્ટ ફૂડની જેની અંદર પાવભાજી વેજ પુલાવ વેજ શેઝવાન પુલાવ અહીંયાનો સ્પેશિયલ એટલે વિમ્સ સ્પેશિયલ પુલાવ તે પણ તમને ચીઝ ડ્રાયફ્રૂટ અને વેજીસ સાથે મળી જશે હૈદરાબાદી બિરયાની પાવભાજી પુલાવ કોમ્બો એક્સ્ટ્રા બે પાવ જીરા રાઈસ દરેક વાનગીઓ ઓઇલ તેમજ બટરમાં મળી જશે આલુ પરોઠા ચીઝ પરોઠા બાજરીનો રોટલો બટાકાની સૂકી ભાજી મેથીના થેપલા પણ મળી જશે હવે વાત કરીએ લંચની જેની અંદર ચાર રોટી બે સબ્જી દાળ ભાત પાપડ એક સ્વીટ સલાડ અથાણું આ હતી અહીંયાની ગુજરાતી ફિક્સ થાળીની વાનગીઓ હવે વાત કરીએ ફિક્સ ડિનરની જેની અંદર ત્રણ પરોઠા અને ચાર રોટલી બંનેમાંથી કોઈ પણ એક પોતાની ઈચ્છા પ્રમાણે લઈ શકો છો બે સબ્જી ખીચડી કઢી પાપડ એક સ્વીટ સલાડ અથાણા સાથે રોટીની વાત કરું તો તેમાં તમે પ્લેન રોટી બટર રોટી ઘી રોટી તમારી ઈચ્છા મુજબ ઓર્ડર આપીને બનાવડાવી શકો છો હવે વાત કરીએ તો સૂપની જેની અંદર ટોમેટો સૂપ અને હોટ એન્ડ સોર સૂપ મળી જશે sweet corn manchow soup roasted papad fry papad masala papad Vim special પાપડ અને કોલ્ડ ડ્રિંક્સ બટર મિલ્ક પણ મળી જશે તેના સિવાય પણ અહીંયા આગળ ચટાકેદાર તેમજ મસાલેદાર આપણું વડાપાવ અને દાબેલી તો ખરા જ આલુ મટર સેન્ડવિચ વેજ સેન્ડવિચ મસાલા પાવ cheese jam sandwich burger cheese ચટણી sandwich chocolate sandwich Italian pizza paneer pizza Vim special pizza તે પણ વેજીસ કોર્ન પનીર અને માયોનીઝ સાથે મળી જશે મૂડ ઓફ છોટી ભૂખ જેની અંદર તમને પ્લેન મેગી મસાલા મેગી આટા મેગી વેજ મેગી વેજ તડકા oats Maggi masala pasta tomato twist veggie pasta white sauce pasta white sauce macaroni મળી જશે તે પણ ચીઝ અને બટરમાં મળશે હવે વાત કરીએ ચાટની જેની અંદર પાણીપુરી દહીંપુરી સેવપુરી બાસ્કેટ ચાટ ભેલપુરી ચીઝ સાથે કોર્ન ચાટ વિમ સ્પેશિયલ ચાટ મળી જશે હવે વાત કરીએ અહીંયાના લોકેશનની એક રાજમહેલ એપાર્ટમેન્ટ મેથોડિસ્ટ ચર્ચની બાજુમાં મણિનગર પૂર્વ.
અમદાવાદ. તો અમદાવાદીઓ, તમે પણ કોની રાહ જોઈ રહ્યા છો? હમણાં જ અહીંયાથી ઓર્ડર કરીને મંગાવીને ઘરે બેઠા દરેક વાનગીઓની મોજ માણો. મારી ચેનલને લાઇક કરીને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. વિડીયો તમારા ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલમાં મોકલતા રહો. આવા જ બીજા નવા નવા વિડીયો જોતા રહો.